નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો ફરીવાર આજે પંદર હજાર ગુણીની આવક નોંધાયેલી છે. તો મિત્રો એક, બે અને ત્રણ ને ચાર મિત્રો આજે બ્લોકમાં આવક કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો વિડીયોમાં પંદર હજાર ગુણીની નવા ધાણાની આવક છે. ત્યારબાદ જૂના ધાણાની વાત કરું તો ત્રણ હજાર ગુણી જૂના ધાણાની આવક છે, તે છાપરામાં છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે નવા ધાણા અને ધાણીમાં. તો ચાલો જાણી લઈએ કેવા ધાણા અને ધાણીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે મિત્રો. મિત્રો સુપર ક્વોલિટીના બે હજાર પ્લસના ભાવ છે આ વિડીયોમાં, તો જઈને જરૂરથી જોજો.
સત્તરસો રૂપિયા, પચાસ, અઢારસો પચાસ, બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર પચાસ, બે હજાર પચાસ, એકવીસો, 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 બે એકવીસો પચાસ, બાવીસો. હાલ હવે એકવીસ ને એકાવન માં મહી છે, એકવીસ એકાવન મહી. હાલો ભાઈ,
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે સુપર કલરવાળી એકવીસો ને એકાવન, ડબલ પેરોડ કલરમાં છે, એકવીસો એકાવન, મસ્ત ક્વોલિટી. કયું ગામ?
વીરપુર,
વીરપુર. શું નામ તમારું?
સુરેશભાઈ ડોબરી.
સુરેશભાઈ ડોબરિયા. આ કેટલો ભાવ આવ્યો ધાણીનો?
એકવીસો ને એકાવન.
એકવીસો ને એકાવન ભાવ આવેલો છે ધાણીનો. અને ક્યારે વાવેતર કરેલું કોઈ આઈડિયો?
દિવાળી.
દિવાળીએ વાવેતર કરેલું છે. અને કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
આ તો પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું વાવેતર કરેલું છે. કેટલી ગુણીનું? પાંત્રીસ ગુણી પાંચ વીઘાનો ઉતારો આવેલો છે. બિયારણનો કોઈ આઈડિયો કેટલું?
ધાણી છે.
ધાણીનું એટલે કયું બિયારણ કંપનીનું કોઈ?
ના, એ નથી, આ તો
ઘર ઘરાવ છે મિત્રો. એકવીસો ને એકાવન ભાવ થયો છે. જો આ ધાણી સુપર કલર વાળી મિત્રો, આ ખેડૂભાઈ છે. ચૌદસો ને પચાસ મિત્રો ધાણી છે, ચૌદસો ને પચાસ મીડિયમ કલરમાં, સુકામાં સારી.
તેરસો રૂપિયા, તેરસો, તેરસો દસ, હાલ વીસ, ત્રીસ, તેરસો ચાલીસ, પચાસ, આ તેરસો ને પચાસ, તેરસો એકતાલીસ માં પ્રશાંત.
તેરસો ને એકતાલીસ ધાણા છે મિત્રો, ઈગલ કલરમાં છે, તેરસો એકતાલીસ માઇનર હવા સાથે.
તેરસો એલા રાખલા.
ચૌદસો ને એક, ચૌદસો ને એક પહોંચ્યો છે ધાણા ઈગલ પ્લસ કલરમાં. એક હજાર એકાવન મીડિયમ છે મિત્રો, કસ્તરવાળું.
પચાસ, પંદર પચાસ, પંદર છવ્વીસ આરસી કરજે, પંદર
પંદરસો ને છવ્વીસ ધાણા છે ઈગલ પ્લસ કલરમાં, મીડિયમ કલર સાથે.
નંબર આવે આરસીમાં સિત્તેર, હવે એસી, સાત નંબર આઠ, તેરસો દસ ગુણી કરો અભી. આ તેરસો ને વીસ, તેરસો વીસ, આ તેરસો ને અગિયાર, ત્રીસ, હાલે તેરસો એકવીસ માં કરશે.
તેરસો ને એકવીસ ધાણા છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં, મીડિયમ કલરમાં.
હાલ ભાઈ, આમાં લખ ભાઈ.
મિહિર નંબર બોલજો.
તેરસો તેરસો પચાસ, ચૌદસો પચીસ, ચૌદ પચીસ, ચૌદ પચાસ, પિચોતેર, પંદરસો પચીસ, પચાસ, પિચોતેર, સોળસો, સોળસો પચીસ, પચાસ, આ હોળ ને પિચોતેર. હવે છે હોળ એકાવનમાં લખજે, એમાં ગોલ્ડન હોળ એકાવન.
સોળસો ને એકાવન ધાણી છે મિત્રો, સોળસો ને એકાવન મિત્રો, સિંગલ પેરોટ કલરમાં છે, માઇનર હવા સાથે.
સોળસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકાવન, એકસાઠ, એકોતેર, સોળસો ને એકોતેરમાં મિહિર કરજે.
સોળસો ને એકોતેર મિત્રો ધાણા છે, સોળસો ને એકોતેર. કલરમાં સારા છે અને સુકામાં સારા છે, સોળસો ને એકોતેર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો જે ક્વોલિટી ધાણી છે મિત્રો, તેના બે હજાર પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.